એક ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર ભાઈની, અને માર્કેટની અંદર શાકભાજી વેચે. શાકભાજી વેચે એ વાત તો સાચી, પણ એનો એક નિયમ કે તમે પચાસ રૂપિયાની નોટ તમે સાચી લઈને જાઓ ને તો તમને શાકભાજી ન આપે. ખોટા પૈસા લઈને, ખોટા રૂપિયા લઈને તમે જાઓ તો શાકભાજી આપે. દસ પંદર વર્ષ સુધી આ એકનો એક ચીલો ચાલ્યો, ખોટા રૂપિયા લ્યો આપો એને તો શાકભાજી વેચે. તમે એમ કહો કે આ લ્યો હોની નોટ આ સાચી, તો શાકભાજી ન આપે તમને. અચાનક એક સમય એવો આવ્યો કે ભાઈ એમનો દેહાંત થયો. ભગવાન પાસે ગયો, ચિત્રગુપ્તે બધું ચોપડા તો ચિત્રા જ હોય ને ન્યાય, કે પૂછ્યું એટલે કે ભાઈ કેમ તમે આવી રીતના? ત્યારે એણે જવાબ આપ્યો કે અત્યાર સુધી પૃથ્વી ઉપર જ્યારે મારો મનુષ્ય અવતાર હતો ત્યારે મેં ખોટી નોટ જ સ્વીકારી છે, ક્યારે મેં સાચી નોટ નથી સ્વીકારી. આજે પ્રભુ તમારા આંગણે એક આ ખોટી નોટ આવી છે, ત્યારે અત્યારે તમે મને સ્વીકારો. એટલે એવી જ રીતના જીતુભાઈ દ્વારકાવાળા, આદરણીય રાજુભાઈ અને આ રસિકભાઈ બખ્તરિયા, આ ત્રણેય સાચી not છે.
<laughs> No, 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 no.
આ એક ખોટી નોટ તમારી સામે આવી છે, એટલે તમારે સ્વીકારવાની છે આજે.
<laughs>
અને સાહેબ, ખલીલ ધનતેજવીના શબ્દો મને યાદ આવે કે તમે મન મૂકીને વરસો, તમે મન મૂકીને વરસો, આ ઝાપટા અમને નહીં ફાવે, અમે તો હેલીના માણસો, આ માવઠા અમને નહીં ફાવે. દાદાગીરી વાળી વાત છે ને એમ, તમે મન મૂકીને વરસો, આ ઝાપટા અમને નહીં ફાવે, અમે તો હેલીના માણસો, આ માવઠા અમને નહીં ફાવે. તમાચો સહી લઉં ગાંધીગીરીના નામ ઉપર, તમાચો સહી લઉં ગાંધીગીરીના નામ ઉપર, પણ પત્નીને બા સંબોધવાનું આપણને નહીં ફાવે. હા, ગાંધી બાપુ છે ને, બાપુ ગાંધી બાપુ બાપુ ઈ એના પત્નીને બા કહેતા. હા, મેં એની આત્મકથા વાંચી છે એટલે મને ખ્યાલ છે. એક સમયે વિનોબા ભાવે રસિકભાઈ ગાંધીજીને પૂછ્યું, આ માઇક ઊંચું રહેતું નથી એટલે હવે ટ્રાય કરું. હા, વિનોબા ભાવે ગાંધી બાપુને એક દી પૂછ્યું કે બાપુ, તમારી દ્રષ્ટિએ વિશ્વની સુંદરમાં સુંદર સ્ત્રી કોણ? એટલે ગાંધી બાપુએ સરસ જવાબ આપ્યો કે કસ્તુરબા.
આ આ બહુ સાચવવા જેવો જવાબ છે હો, કારણ કે આ ટાઈપનો જવાબ જે આપે ને એનું લગ્ન જીવન ગાંધી રૂપ હોય. આ એક ટકોર છે. બાકી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા બધા જોવે જ છે. હંમેશા જેઠાલાલનું ધ્યાન બબીતા ઉપર જ હોય. હા, કારણ કે કઈ આમ દયા કઈ નાખી દીધા જેવી બાઈ તો નથી. એટલે આ એક ટકોર છે. ગાંધી બાપુએ બહુ સારી વાત કરી કે કસ્તુરબા વિનોબા ભાવે કસ્તુરબા પાસે ગયા કે ગાંધી બાપુને પૂછ્યું તું તમારી દ્રષ્ટિએ વિશ્વની સુંદરમાં સુંદર સ્ત્રી કોણ? એટલે ગાંધી બાપુએ તમારું નામ આપ્યું કે કસ્તુરબા. કસ્તુરબાએ એક જ વાત કરી કે બાપુ કોઈ દી ખોટું ન બોલે. બેયને એકાબીજા ઉપર ભરોસો જે હતો ને એ મહત્વનો છે. એના પછી બહુ સારું ખલીલ સાહેબે લખ્યું છું કે તને ચાહું અને તારા ચાહનારને ચાહું, તને ચાહું અને તારા ચાહનારને ચાહું, મારું દિલ પાછું આપી દે યાર, આ બધું આપણને નહીં ફાવે. એટલે બહુ સારી વાત. મને મેઇન વસ્તુ તો અત્યારે રાજુભાઈ એ ગમી કે સંતો મહંતો જે કોઈ આયોજકો હોય એ આગળ સોફામાં બેઠા હોય, પણ પૂજ્ય સુખરામ બાપુનું આગમન થયું અને એ જે અત્યારે યજમાનોની વચ્ચે બેઠા છો ને એ જોઈને મને વધારે આનંદ આવ્યો. એટલે દર્શનીય સંત કહી શકાય કે જેમના દર્શન થઈ જાય એટલે જીવન આપણું સાર્થક થઈ જાય. પણ ખાલી પાંચ જ મિનિટ પૂરી થઈ છે ને પાંચ મિનિટ દાંત કઢાવી લઉં એટલે મારો અત્યારનો આ સમય છે એ પાવન થઈ ગયો, શબ્દ પાવન થઈ ગયા. કાર્યક્રમની શરૂઆત જ જીતુભાઈએ બાળકોથી કરી હતી, એટલે હું મારી વાત બાળકોથી પૂરી કરું. મારા મિત્રને ત્યાં હું બાપુ બેસવા ગયો, સરસ મજાનો સોફા ઉપર બેઠો બેઠો બાળક લેસન કરતો હતો. એટલે મેં પપ્પાને પૂછ્યું, મેં કીધું શું નામ છે બાબાનું? મને કે સોમનાથ. મેં કીધું વાહ, સવારમાં નામ લીધું હોય તો આખો દિવસ સારો જાય, મહાદેવનું નામ સોમનાથ. બાપુ દસ મિનિટ વહી ગઈ ને બહારથી વાવાઝોડા જેવો છોકરો આવ્યો, પાણા ઉલાડતો ઉલાડતો, એક જ પાણાનો ઘા કર્યો ને ટીવી તોડી નાખ્યું. મેં કીધું આ મન કે આ મારો બીજા નંબરનો ઘેલા સોમનાથ. હું મારા મિત્રને ઘેરે બેસવા ગયો, એનો દસ વર્ષનો બાબો છે, તો હું હજી એના ઘરમાં જાઉં એ પેલા ઉમરે જ ઊભો હતો દરવાજા પાસે જ. મન કે આવો કાકા આવો. મેં કીધું વાહ, બાળકને સંસ્કાર બહુ સારા આપ્યા છે, મહેમાનોનું સ્વાગત બહુ સારું કરે છે, આવો કાકા આવો. હું તો અંદર ગયો, એના અઠવાડિયામાં મારે બીજી વખત એને ઘેરે જવાનું થયું. ઓલો બાળક દરવાજા પાસે જ ઊભો હતો, મન કે આવો કાકા આવો. એના અઠવાડિયામાં મારે ત્રીજી વખત એને ઘેરે જવાનું થયું. ઓલો બાળક દરવાજા પાસે જ ઊભો હતો, મને કે આવો મામા આવો.
મેં કીધું એટલે અઠવાડિયામાં ત્રણ દિવસ તારા ઘેરે આવ્યો અને તે સંબંધ ફેરવી નાખ્યો? આ મને કે એમાં મારો કઈ વાંક નથી, કે તમે આમ આઈલા આવતા હતા ને મારા પપ્પા જોઈ ગયા, એ કે મારો હાળો પાછો આવ્યો.
<laughs> No, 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 no. <laughs>
મારા પપ્પાના હાળા એટલે મારા મામા થયા કે નહીં? કે એટલે આ બાળક હારે તમે વાત કરો ને એ બહુ સમજી વિચારીને કરવી, બાકી બાળક ધંધે લગાડી દે. હમણાં એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો, ત્યાં સરસ મજાનો બાળક હતો, દસક વર્ષનો, ઊભો ઊભો ડેરી મિલ્ક ચોકલેટ ખાતો હતો. એટલે મારો સલાહ દેવાઈ ગઈ મારાથી. હવે મારાથી બોલતા તો બોલાઈ ગયું. મેં કીધું બેટા ચોકલેટ ન ખવાય, તારી નાની ઉંમર છે, અત્યારેથી દાંત દાંત છે એ તારા સડી જાય, પડી જાય, ડોક્ટર પાસે જવું પડે, ચોકલેટ ન ખવાય. છોકરો મારી સામે આમ ઊભો રહ્યો, મને કે તમે મારા દાદાને ઓળખો? મેં કીધું બેટા હું અહીંયા પ્રોગ્રામમાં આવ્યો, તારા દાદાને કેવી રીતે ઓળખું? મન કે એકસો ને પાંચ વર્ષ જીવા, બોલો કેવી રીતે? મેં કીધું ચોકલેટ નહીં ખાતા હોય. મને કે ના, એ પારકી પંચાયત નહોતા કરતા. મને એસીમાં પરસેવો વાળી દીધો રાજુભાઈ. હા, હમણાં એક જગ્યાએ બેસવા ગયો ને સોફા ઉપર આમ બેઠા હતા, એમાં રસોડામાંથી એક છોકરો હળી કાઢીને આવ્યો. આવીને એની મમ્મીને કે મમ્મી મમ્મી બાથરૂમનું બાયણું ખોલું ને લાઇટ થાય. એની મમ્મી કે ના બેટા, સ્વિચ ચાલુ કરો તો જ લાઇટ થાય. ના, એ કે બાથરૂમનું બાયણું ખોલો ને લાઇટ થાય. એને પપ્પાએ એક ફડાકો માર્યો, એ કે પાછો ફ્રીજમાં જઈ આવ્યો. મોઢું સમજા હે, અઠવાડિયાથી દૂધ ફાડી નાખ્યા આ કે. પણ ફિર સે મિલને કી તકદીર મિલ જાએ, જીને કે દો હસીન પલ મિલ જાએ, ચલો સાગર પે ફિર સે રેત કા મકાન બનાએ, શાયદ અપના બચપન વાપસ મિલ જાએ, શાયદ અપના બચપન વાપસ મિલ જાએ. સાતમ આઠમનો મેળો, એમાં દસેક વર્ષનો દીકરો અને એના મમ્મી પપ્પા, પતિ પત્ની, એ ત્રણેય જણાનું કુટુંબ મેળાની મજા માણતા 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 ધીમે ધીમે આગળ જાય છે. પણ છોકરો દસેક વર્ષની ઉંમર, ક્રિકેટનો શોખીન. મેળામાં બધા સ્ટોલ લઈ ગયા હોય ને દુકાનો, એમાં રમત ગમતના સાધનોની દુકાન આવી. એટલે છોકરાએ એના પપ્પાને કીધું કે પપ્પા બેટ લઈ દ્યો. ગરીબ પરિસ્થિતિનો પરિવાર, પરિવારની પરિસ્થિતિ બહુ ગરીબ, પણ દીકરાની વાત રાખવા હાટું થઈને બાપ એ દુકાનના પગથિયે ચડી અને દુકાનવાળાને પૂછે છે કે ભાઈ બેટનો શું ભાવ? દુકાનવાળો કે અઢીસો રૂપિયા. એનો બાપ પાછો નીચે ઉતરી ગયો દુકાનની.
દીકરા અહીંયા બહુ મોંઘા છે મેળામાં બેટ, આપણે આગળ જાશું ને આગળ બીજી દુકાન હશે ત્યાં સસ્તા હશે, ત્યાંથી લઈ દઈશ. કાંઈ વાંધો નહીં પપ્પા. થોડા આગળ ગયા, ફરીથી પાછી રમત ગમતના સાધનોની દુકાન આવી. એના પપ્પાએ કીધું, પપ્પા જો બીજી દુકાન આવી, હવે અહીંથી બેટ લઈ દ્યો. એના પપ્પા ફરીથી પાછા દુકાનવાળા પાસે ગયા, બેટનો શું ભાવ? દુકાનવાળો કે અઢીસો રૂપિયા. એના પપ્પા પાછા નીચે ઉતરી ગયા, દીકરા મેળામાં બહુ મોંઘા મળે છે બેટ, આપણે મેળો પૂરો કરીને બહાર નીકળીએ ને ફૂટપાથ ઉપર એ બેટ વેચવાવાળા બેઠા છે, ત્યાંથી બહારથી તને બેટ લઈ દઈશ. આખા પરિવારે મેળાની મજા માણી અને મેળો પૂરો કરી અને બહાર ફૂટપાથ ઉપર જેવા નીકળ્યા, ન્યાય એક દસેક વર્ષનો દીકરો લાકડાના બેટનો ઢગલો કરીને બેઠો હતો. દીકરાએ કીધું કે પપ્પા હવે તમે કીધું તું કે અહીંયા બેટ સસ્તા મળશે, હવે અહીંથી મને બેટ લઈ દ્યો. એને પપ્પાએ ઓલા દસેક વર્ષનો જે બેટ વેચતો હતો ને એ દીકરાને પૂછ્યું કે બેટા બેટનો શું ભાવ? એટલે એ દીકરાએ કીધું કે અઢીસો રૂપિયા. એના પપ્પાએ ખિસ્સામાંથી પાકીટ કાઢી અઢીસો રૂપિયા ગણી અને દીકરાને આપી અને બેટ લઈ લીધું. એ બેટ એના છોકરાને આપ્યું એટલે એનો છોકરો રાજી થઈ ગયો. અઢીસો રૂપિયા દીકરાને મળી ગયા જે વેચતો હતો એ દીકરો રાજી થઈ ગયો. પરિવાર આગળ નીકળી ગયો, પણ પત્ની આ બધું જોતી હતી કે તમે મેળાની અંદર એ અઢીસો રૂપિયાનું બેટ હતું, આ બાર ફૂટપાથ ઉપર એ અઢીસો રૂપિયાનું બેટ હતું, અંદર તો સારી કંપનીના બેટ મળતા હતા, આ તો હાવ ચાલુ કંપનીનો લાકડાના ધોકા જેવું બેટ છે, આના અઢીસો રૂપિયા આપ્યા. ત્યારે એ બાપે જે જવાબ આપ્યો ને સાહેબ, એ ભેગો લઈ જવા જેવો છે કે એ છોકરો જે બાર ફૂટપાથ ઉપર બેટ વેચતો હતો ને, એ બેટ નહીં, એનું બાળપણ વેચતો હતો, એનું બાળપણ વેચતો હતો. એટલે ખરેખર આજે મને જે અવસર મળ્યો છે શબ્દો પાવન કરવાનો પૂજ્ય સુખરામ બાપુના સાનિધ્યમાં અને ભાગવતજીના આંગણામાં, એટલે ફરીથી આપ દરેકનો ખૂબ ખૂબ આભાર માની અને રાજુભાઈને ફરીથી વિનંતી કરીએ કે કાર્યક્રમનો દોર આગળ ચલાવે. બોલો રામચંદ્ર ભગવાન કી, ભાગવત ભગવાન કી, દ્વારિકાધીશ કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.